આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યાર સુધી આપણે ઓખાહરણમાં કડવા 81 પૂર્ણ કર્યા છે. આજે કડવા 93 સુધી પૂર્ણ કરીશું એટલે ઓખાહરણ સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. તો હવે શરૂ કરીશું ઓખાહરણનું કડવું 82. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કેરી તરુણી નિદ્રા નવ પોડશો રે, અનિરુદ્ધને તે લઈ સંચરો રીવંતી જાગવું રે. બળભદ્ર કેરી તરુણી નિદ્રા નવ પોડશો રે, અનિરુદ્ધને તે લઈ સંચરો રૂકમણી જાગવું રે. મહાદેવ કેરી તરુણી નિદ્રા નવ પોડશો રે, ઓખાબઈને તે લઈને સંચરો પાર્વતી જાગવું રે. ગણપતિ કેરી તરુણી નિદ્રા નવ પોડશો રે, ઓખાબઈને તે લઈને સંચરો સુધ બુધ જાગવું રે. બાણાસુર કેરી તરુણી નિદ્રા નવ પોડશો રે, ઓખાબઈને તે લઈને સંચરો બાણમતી જાગવું રે. કૌભાંડ કેરી તરુણી નિદ્રા નવ પોડશો રે, ઓખાબઈને તે લઈને સંચરો રૂપવતી જાગવું રે. કડવું 83મું. હલ હલ હાથણી શણગારી રે, ઉપર ફરતી સોનાની અંબાડી રે, તેના ઉપર બેસે વરજીની માડી રે, સોનેરી કોર કસુંબલ સાડી રે, માથે મૂળ ભમરિયાળો ઝળકે રે, ઉષ્ણોદકે વરને કરાવ્યું સ્નાન રે, નાના વિધના વસ્ત્ર પહેરાવ્યા પરિધાન રે, કનક મેખલા પહોંચીયો બાજુ બંધ રે, અનુપમ ઉપજ્યો આનંદ રે, મુગટ મણિમય ધર્યો અનિરુદ્ધ શીશ રે, ઝળકે ઝળકે ઉદય જેવો દિશે રે, કસ્તુરીનું તિલક કર્યું છે ભાલે રે, વળતી તેને ટપકું કર્યું છે ગોરે ગાલે રે, હળધરનો જશ બોલે બધા જન રે, જાદવ સહિત બધા શોભે છે જુગ જીવન રે, 7 5 સોપારી શ્રીફળ અપાય રે, વરજીને તો ઘોડીની વેળા થાય રે. 84મું. હારે અનિરુદ્ધની ઘોડલી અંતરિક્ષથી ઉતરી, પૂજીએ કુમકુમ ફૂલે ચંચળ ચરણે ચાલતી રે, એનું કોઈ ન કરી શકે મૂલ. મોરડ મોતી જડ્યા રે, હીરા જડિત પલાણ, રત્ન જડિત જેના પેંગડા રે, તેના વેદ કરે છે વખાણ. અંગ જેનું અવનવું રે, ઝળકે ઝાક જમાળ, ઝબૂકે જેમ વીજળી રે, તેને કંઠે છે ઘૂઘર માળ. દેવ દાનવ માનવી રે, જોઈ રહ્યા સુંદર શ્યામ, થનક થનક ચાલતી રે, તેનું પંચ કલ્યાણી છે નામ. રૂપવંતી ઘોડી ઉપર રે, અનિરુદ્ધ થયા અસવાર, પાનના આપ્યા બીડલા રે, શ્રીફળ ફોફળ સાર. હિંડે હળવો હાથીયો રે, ઉલટંગ નમાય, સુરિનર મુનિવર જાય વારણે રે, આગળ ઇન્દ્ર રહ્યા છડીદાર. સનકાદિક શીર છત્ર ધરે રે, નારદ વીણાવાય.
ચંદ્ર સૂરજ બેઉ પેંગડે, આગળ વેદ ભણે બ્રહ્માય. વાજા 36 વાગતા રે, નગર અને પ્રદેશ. લોક સર્વે જોવા મળ્યું રે, શોણિતપુર દેશ. રાયે નગર સોવરાવિયું રે, સોવરાવી છે વાટ. ધજા પતાકા જળહળે રે, જશ બોલે બંદીજન ભાટ. દેવ સર્વે તે આવ્યા રે, જશ બોલે બંદીજન જાચક. ત્યાં તો બહુ જાચતા રે, જેને હિંડોળે નિર્ધન. રામણ દીવો ઈચ્છે છે રૂકમણી રે, લૂણ ઉતારે એની ધીર. ગાન કરે છે અપ્સરા રે, ત્યાં તો જોવા ઈચ્છે જદુવીર. એવી શોભાએ વર આવ્યો રે, ત્યાં તોરણે ખોટી થાય. વરરાયને સાળો છાંટે છાટણા રે, મળી માનુની મંગળ ગાય. ઘૂસળ મૂસળ રવૈયો રે, સરિયો સંપુટ ત્રાક. ઈંડી પિંડી ઉતારતા રે, વરને તિલક તાણ્યું નાક. નીચે અપ્સરા ઇન્દરીની રે, નારદ તંબુર વાય. મધુર વીણા વાજતી રે, એવો આનંદ ઉત્સવ થાય. પૂંખવા આવી પ્રેમદા રે, માથે મેલી મોડ. રામણ દીવો ઝળહળે રે, રૂકમણીએ ઘાલ્યા છે મોડ. ગળે ઘાટ ઘાલી તાણિયા રે, આવ્યો માયરા માય. આડા સંપુટ દેવરાવિયા રે, ત્યાં વર્ત્યો છે જય જયકાર. ઘોડી ગાયને સાંભળે રે, તેને ગંગા કેરું સ્નાન. વાંજીયો પામે પુત્ર રે, નિર્ધનિયો પામે ધન. કડવું 85મું. બાણાસુર પખાળે ચરણ શોભા ગણેરી રે, ત્યાં તો બાણમતી મંગળ ગીત ગાય શોભા ગણેરી રે. ત્યાં તો પહેલું મંગળ વર્તાય, પહેલે મંગળ સોનાના દાન અપાય. દાન લે છે કૃષ્ણનું સંતાન. ત્યાં તો બીજું મંગળ વર્તાય, બીજે મંગળ ઘેનુના દાન અપાય. ત્યાં તો ત્રીજું મંગળ વર્તાય, ત્રીજે મંગળ હસ્તીના દાન અપાય. દાન લે છે કૃષ્ણનો સંતાન. ત્યાં તો ચોથું મંગળ વર્તાય, ચોથા મંગળે કન્યાના દાન અપાય. ત્યાં તો વર્તર્યા છે મંગળ ચાર. આપે ગરથ સહિત ભંડારા, લાવે બાણમતી કંસાર. ત્યાં તે પીરસે છે ચાર વાર. ત્યાં તો આરોગે નરનાર, ત્યાં દૂધડે સ્નાન કરાય. સૌભાગ્યવંતી બોલાવે શોભા ગણેરી રે. ઓખા સૌભાગ્યવંતી કહેવડાવે શોભા ગણેરી રે. ઓખા અનિરુદ્ધ પરણીને ઓઠ્યા શોભા ગણેરી રે. ત્યાં તો જાનૈયે મેરુ ત્રુઠ્યા શોભા ગણેરી રે. કડવું 86મું. બાણાસુર ગોરડી નોતરે સૌ કોઈ સાથ શું રે. સાથે જમણની રીત હળધર ભ્રાત શું રે. શ્રી કૃષ્ણ કરે પ્રણામ હળધર ભ્રાત શું રે. તમો ગોરડી વેળા પધારજો, સૌ કો આવજો રે. સાથે માણસની તે રીતે ગમે તેને લાવજો રે. વેવાણ ઘરમાં ગઈ જ્યાં વરની માવડી રે. તેના કુમકુમ રોળિયા પાય જઈ પાયે પડી રે. અનિરુદ્ધની માવડી બોલિયા રીત અમારી રે. ગોરડી મનાવીને ચાલ્યા મન શું માલતા રે. હાલ હાલ કરો રસોઈ રાંધણ ચાલતા રે. રસોઈ બહુ પ્રકારની ગણતા નવલહુ રે. કાંઈ વસ્તુ અનેક ગણતા સહુ કહે રે. જાદવ કેરી જોડ સહુ કો સાથ શું રે. આવ્યા કૃષ્ણ મહારાજ 56 કોડ શું રે. વેવાઈની વાત કંઈક સાંભળી રે, ભોજન કરવા ઠામ જુગતીઓ ભલી રે. આજ્ઞા આપી રાય સૌ કો બેઠા થયા રે, એ તો સ્નાન કરી મંદિરમાં ગયા રે. સ્મરણ કીધું નાથનું બેઠો બેસણે રે, નવ જોબનવંતી નાર નીકળી પીરસણે રે. ચમકતા તકિયા ઘણા ઝારીને લોટડા રે, માહે બેસણે બહુ વિવેક દિશે ફૂટડા રે. 52 ગજની થાળી સોનાના વાડકા રે, પીરસનારી પ્રમાણ જમનારા લાડકા રે. ખાંડ પકવાન મેવા બહુ ઘણા રે, પૂરણને દૂધપાક સાકરિયા ચણા રે. ગોટા તળિયા તડબૂચા આંબા શાખ શું રે, પિસ્તાને અખરોટ દાડમ દ્રાક્ષ શું રે. તલસાકળી મોળા દહીં થરા સેવ છૂટી કળી રે, ખોબલડે પીરસે ખાંડ મસ્તી બેવડી રે. ખાજા જલેબી દીસતી દાળિયા મસમસે રે, ઘેબરને મોતીચૂર જમતા સૌ હસે રે. મગદાળને મૈસૂર પેંડા લાવિયા રે, પકવાન બીજા અનેક લાખડશી ભાવિયા રે. બાટ બંધટો રાખીએ માહે ખાંડ ભેળી રે, ગવરીના તાવ્યા ઘી સેવો ગળી રે. સારો કર્યો કંસાર પોળી પાતળી રે, સાકરની મીઠાશ અણી કચોલે ભરી રે. જમવા બેઠી નાર જાદવની બાપરી રે, જમતા જમતા કહે ભલી રે. લવિંગ સોપારી એલચી પાન સમારિયા રે, બીડલે 62 પાન સહુને આપિયા રે. સાજન હતું કૃષ્ણનું તે સર્વે જમ્યું રે, પ્રેમાનંદના નાથ ત્યાં વહાણું થયું રે. કડવું 87મું. આપ્યું મૂક્યું સર્વે પહોંચ્યું, કન્યાને વળાવો મારા નવલા વેવાઈયો. રથઘોડોને પામરિયો સૌ જાદવને બંધાવો મારા નવલા વેવાઈયો. જરકસી અને જામા તમે કૃષ્ણને પહેરાવો રે મારા નવલા વેવાઈયો. પંચવસ્ત્રને શણગાર તમે જમાત્રને આપો રે મારા નવલા વેવાઈયો. દક્ષિણના ચીર રાણી રૂકમણીને આપો રે મારા નવલા વેવાઈયો. સાળુને ઘરચોળા સતી સત્યભામાને આપો રે મારા નવલા વેવાઈયો. પાટણના પટોળા રાણી જાંબુવતીને આપો રે મારા નવલા વેવાઈયો. પહેરામણી પૂર્ણ થઈ હૈયે હરખ ન માય રે, કન્યા તેડી કોડ ભરી હવે કૃષ્ણ દ્વારિકા જાય રે. કડવું 88મું. ઓખા ચાલી ચાલણહાર સૈયરો વળાવા સંચરી, ઓખા ઊભી રહે મળતી જામાને વાલી દીકરી. કોઈ લાવે એકાવળ હાર, કોઈ લાવે સોનાના સાંકળા, કોઈ લાવે 16 શણગાર ઓખાબાઈને પહેરાવવા. ઓખાજી વળતા બોલિયા કહે મારી બેનડી રે, ચિત્રલેખા આવ ઓરી આ વાર રે.
આલે સોનાના સાંકળા બોલ્યા સાદ રે, તારા ગુણ ઉશીંગણ ગાઉં બોલ્યા બાઈ રે. નિત નિત ગોમતીને રણછોડ આવ્યા નાહી રે, એટલે પહોંચ્યા મનના કોડ મારી બાઈ રે. કડવું 89મું. ઓખાબાઈ સાસરીએ હવે જાય રે, માનુની તો મળી મંગળ ગીત ગાય રે. રથ અને શ્રીફળ ત્યાં સિંચાય રે, ઓખાબાઈને લાડુ કચોડું અપાય રે. ઓખાબાઈના ગીત તો ગવાય રે, ઓખાબાઈને શિખામણ દે છે માય રે. કડવું 90મું. સાસરિયાના સાથમાં તું ડાહી થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં તે રખે જાતી વિસરી. હળવે હળવે ચાલીએ સાસરિયાના સાથમાં, ખોળે ખાવા ન ઘાલીએ સાસરિયાના સાથમાં, કંથ સારું માલીએ સાસરિયાના સાથમાં, સૈડકો આઘો તાણીએ સાસરિયાના સાથમાં, કુવે વાત ન કીજીએ સાસરિયાના સાથમાં, પરપુરુષ સાથે વાત કરતા બીજીએ સાસરિયાના સાથમાં, ડૂકી પાણી નવ લીજીએ સાસરિયાના સાથમાં, પરપુરુષથી હસી તાળી નવ લીજીએ સાસરિયાના સાથમાં, પિયુજીને પરમેશ્વર જાણીએ સાસરિયાના સાથમાં, પગ ધોઈ પીજીએ રે સાસરિયાના સાથમાં. કડવું 91મું. આવ્યો આવ્યો દ્વારિકાનો ચોર, લાખેણી લાડી લઈ વળ્યો રે, જેણે વડવે ચાર્યા ઢોર, હાર્યો હાર્યો બાણાસુર રાય. કૃષ્ણરાય જીતિયા રે, વેગે આવ્યા દ્વારિકાની માય. કેશવરાય જીતિયા રે, રાણી રૂકમણીએ વધાવી લીધા છે. ત્રિકમરાય જીતિયા રે, તે તો પુરાણે પ્રસિદ્ધ રે. ધીંગડમલ જીતિયા રે, તે તો ગોત્ર જ આગળ જાય રે. કલ્યાણરાય જીતિયા રે, બંનેના હાથે મીંડળ છોડાય રે.
કડવું 92મું. તારા બાપનો બાપ તેડાવ છોગાળા દોરડો ન છૂટે, તારા કૃષ્ણ વડવો તેડાવ છબીલા દોરડો નવ છૂટે, તારી રૂકમણી માત તેડાવ બ્રહ્માએ વાળી ગાંઠ, તારો બળભદ્ર કાકો તેડાવ, તારી રેવતી કાકી તેડાવ.
તેની રુદ્રે બાંધી ગાંઠ કેમ છૂટી જાય હો લાડી, તારો બાણાસુર બાપ તેડાવ હો લાડી, બાણમતી માત તેડાવ હો લાડી, તારો શંકર તાત તેડાવ હો લાડી, દોરડો નવ છૂટે. તારી પાર્વતી માત તેડાવ હો લાડી, તારો ગણપતિ ભ્રાત તેડાવ હો લાડી, દોરડો નવ છૂટે. તારી શુદ્ધ બુદ્ધ ભોજાઈ તેડાવ હો લાડી, તારી ચિત્રલેખા ચોર તેડાવ હો લાડી, દોરડો નવ છૂટે. ઓખા છોડે દોરડો ને જાદવ જુગતી જાય, બેઠી ગાંઠ તે છૂટી જાય, છબીલા દોરડો કેમ છૂટે? કડવું 93મું. રીત ભાત પરિપૂર્ણ કરી ઉઠ્યા કૃષ્ણ તનજી, નવું રે મંદિર વસાવવાને ત્યાં આપ્યું રે ભુવનજી.
એકવાર શ્રી કૃષ્ણ ઓખાને ખોળા માહે બેસાડીજી, માંગવું હોય તે માંગી લેજે, તું છે વહુવર મારીજી. મારા બાપને એક દીકરો તમે આપો રે ભગવાનજી. ભગવાને આપ્યો દીકરો તેનું ગયાસુર નામજી. બાણાસુરનો ગયાસુર વંશ ધારણહારજી. કહી કથાને સંદેહ ભાંગ્યો, પરીક્ષિત લાગ્યો પાયજી. શુકદેવજી અમને પાવન કીધા, સંભળાવ્યો મહિમાયજી. આરાધુ ઈષ્ટ ગુરુદેવને, ગણપતિને લાગુ પાયજી. શ્રોતા વક્તા સહુ સાંભળો, કહ કવિ કર જોડજી. ભાવ ભરી સૌ બોલજો, જય જય શ્રી રણછોડજી. આમ આપણે આ વિડીયોમાં 82થી 93 કડવા પૂર્ણ કર્યા છે. આમ આપણે ઓખાહરણના 1થી 93 કડવા ક્રમશઃ પૂર્ણ કર્યા. કહેવાય છે કે ચૈત્ર માસમાં ઓખાહરણ અવશ્ય વાંચવું કે સાંભળવું જોઈએ, જેનાથી તાવ, એકાંતરિયો કે કોઈ પણ જાતની બીમારી વર્ષ દરમિયાન ક્યારેય આવતી નથી અને હોય તો જતી રહે છે. આપણું આખું વર્ષ ખૂબ સુખ શાંતિથી પસાર થાય છે. સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે અને કોઈ પણ નાના મોટા રોગ શરીરમાં આવતા નથી. જે લોકોએ આ ઓખાહરણ પ્રથમવાર સાંભળ્યું છે તેઓને માટે આ ઓખાહરણ થોડું સમજવામાં અઘરું લાગ્યું છે, તો એવા ભક્તો માટે ઓખાહરણનો સારાંશ હવે પછીના વિડીયોમાં કરીશું. તમે ફક્ત એ સાંભળશો તો પણ એનું ઘણું મહત્ત્વ છે અને તેનાથી પણ આખું ઓખાહરણ વાંચ્યાનું પુણ્ય તો મળે જ છે. તો ફરી અમાસને દિવસે ઓખાહરણ ટૂંકસાર વાંચી લેવો. જે ભક્તો 3 વાર ઓખાહરણનું વાંચન કરે છે તેને પણ આ ઓખાહરણનો સારાંશ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.
બોલો ગણપતિ દાદાની જય, બોલો ઉમાપતિ મહાદેવની જય, બોલો રણછોડરાયની જય.